નમસ્કાર બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? કાલે વાર્તા સાંભળીને બાપા કાગડો? આજે આપણે નવી વાર્તા સાંભળવાના છીએ. ઠંડી પાસે આવે છે ને, તો એની વાર્તા સાંભળીએ. આમ તો ઠંડીની નથી, પણ એની નજીકની છે, થોડીક મજા આવશે. સાંભળવી છે? વાત તો ખરેખર એક ડોશીની છે ને એની હિંમતની છે અને એની આવડતની છે. વાર્તાનું નામ છે ટાઢા ટબુકલાની વાર્તા. આજની વાર્તા છે ટાઢું ટબુકલું. તમે વાર્તાઓ સાંભળો છો પછી તમારા મિત્રોને પણ સંભળાવો છો ને? તમને વાર્તાઓ ગમતી હોય તો please like, share and subscribe our channel. તો અમને હંમેશા તમારી પાસે નવી નવી વાર્તાઓ લઈને આવવાની હિંમત રહે. સારું, ચલો વાર્તા ચાલુ કરીએ. વાર્તાનું નામ છે ટાઢું ટબુકલું. એક ડોશી હતી. તે એક કૂબામાં રહેતી હતી. વરસાદના દિવસો આવ્યા અને બહુ વરસાદ થયો એટલે ડોશીના કૂબામાં ચારે કોર ચૂવા લાગ્યું અને ઠેક ઠેકાણે પાણીના ખાબોચિયા ભરાઈ ગયા. ડોશીને ચૂવાથી એટલે કે પાણી પડવાથી બહુ જ ત્રાસ થવા લાગ્યો. ચૂવાના ટીપા તેના શરીર પર પડતા હોવાથી તે ઘણી કંટાળી ગઈ. એકવાર એક સિંહ ડોશીના કૂબા પાછળ એટલે કે ઘર પાછળ રાતનો લપાઈને ઊભો હતો. એવામાં ડોશીના પગમાં ઠેસ લાગવાથી તે ખાબોચિયામાં પડી અને શરીરે ઠંડુ એટલે કે ટાઢું લાગવાથી બોલી, હું શીલાથી ન બીવ ને હું વાઘલાથી ન બીવ, બીવ હું તો એક ટાઢા ટબુકલાથી. ડોશીને આવું બોલતી સાંભળી સિંહ વિચાર કરવા લાગ્યો કે આ ડોશી સિંહથી કે વાઘથી બીતી નથી અને ટાઢા ટબુકલાથી બીવે છે, ત્યારે એ ટાઢું ટબુકલું કેવું હશે? એટલામાં ડોશીના વાંસામાં એક મોટું પાણીનું ટીપું પડ્યું. ડોશી વળી કંટાળીને બોલી, હું તો સિંહલાથી ન બીવ, હું તો વાઘલાથી ન બીવ, બીવ હું તો એક ટાઢા ટબુકલાથી. સિંહ ફરીવાર ડોશીને બોલતી સાંભળીને ગભરાયો અને ટાઢા ટબુકલાથી બચવા માટે ઊભે પૂંછડે જંગલ તરફ દોડ્યો.
રસ્તામાં એક વડ આવ્યું. વડ ઉપર એક વાંદરો ધ્રુજતો બેઠો હતો. નીચે ભૂલા પડેલા એક મુસાફર વડના થડ પાસે ઓડવાઈને પડ્યો હતો. સિંહને દોડતો જોઈ વાંદરે પૂછ્યું, સિંહભાઈ, વનરાજ થઈને ધ્રુજતા ધ્રુજતા ક્યાં દોડતા જાવ છો? સિંહ કહે, ભાઈ, ટાઢા ટબુકલાથી બીવ છું હું તો. એક ડોશી બોલતી હતી. શું બોલતી હતી તમે યાદ છે? શું બોલતી હતી ડોશી? હું શીલાથી ન બીવ, હું વાગલાથી ન બીવ, બીવ હું તો એક ટાઢા ટબુકલાથી. આથી હું ડોશીને બોલતી સાંભળીને જીવ લઈને ભાગ્યો છું. સિંહની વાત સાંભળી વાંદરાને પણ બહુ બીક લાગી. ઝાડ પાસે સિંહને ઊભેલો જોઈ નીચે બેઠેલા માણસને બીક લાગી કે કદાચ સિંહ પોતાને ખાઈ જશે, એટલે તેણે ઝાડ ઉપર ચડવાનો વિચાર કર્યો. તેના હાથમાં વાંદરાનું ટાઢું ટાઢું પૂંછડું આવ્યું. મુસાફરે વાંદરાનું પૂંછડું પકડ્યું એટલે વાંદરોય ચમક્યો. એને એમ કે ટાઢું ટબુકલું આવી પહોંચ્યું એમ ધારી ચીસ પાડીને કૂદ્યો. મુસાફરના હાથમાંથી પૂંછડું લપસી ગયું એટલે તે ધડ દઈને નીચે પડ્યો. એટલે સિંહને લાગ્યું કે ટાઢું ટબુકલું આવી પહોંચ્યું છે અને વાંદરાને પકડ્યો છે. આથી સિંહ વધારે ગભરાયો ને અંધારામાં ત્યાંથી દોડતો દોડતો નાઠો. તે જ રાત્રે એક વોરાની બકરી ખોવાયેલી, તેથી તે જંગલમાં તેને શોધવા માટે નીકળેલો. અંધારામાં તે સિંહની સાથે અથડાયો. સિંહને કાંઈક અથડાયું એટલે તેને બીક લાગી. અરે બાપરે, ટાઢું ટબુકલું આવ્યું કે શું? ને વોરાને કંઈક અથડાયું એટલે એને એમ કે પોતાની બકરી હાથમાં આવી. સિંહ તો ટાઢા ટપુકલાની બીકથી લપાઈને ટાઢો થઈને કોરે જઈને ઊભો રહ્યો. વોરાને લાગ્યું કે નજીક ઊભેલું પ્રાણી પોતાની બકરી છે, એટલે તેણે એકદમ પાસે જઈ તેને ગાળો દઈ તેના કાન પકડી બે ચાર વાર ખેંચી કાઢી.
સિંહના મનમાં તો થયું કે ભોગ લાગ્યા, ટાઢા ટબુકલાના હાથમાં આવ્યા તે હવે છૂટશું નહીં. બીકમાં અને બીકમાં તેણે માર ખાઈ લીધો ને મિયાની મિન્ની જેવો બની ને વોરા સાથે ચાલ્યો. વોરાએ ઘેર આવીને તેને બકરીને ખીલે બાંધી દીધો ને સિંહ બંધાઈ ગયો. સવારમાં ઉઠીને જ્યાં વોરી સાહેબ બકરી દોવા જાય ત્યાં તો તેણે બકરીને બદલે સિંહ જોયો. વોરીજીએ વોરાજીને વાત કરી. સિંહ છે એ ખાતરી થતાં દૂરથી છરી વડે દોરડું કાપી નાખી વોરા વોરી ઘરમાં પેસી ગયા. સિંહને મનમાં થયું, હાશ, ચાલો આ ટાઢા ટબુકલાથી છૂટ્યા. કેવી લાગી વાર્તા? મજા આવી ને? આ વાર્તામાંથી શું શીખ્યા? આપણે શીખી શકીએ છીએ કે જીવનમાં ઘણીવાર પરિસ્થિતિ કે ભય આપણા મનોમનના ભ્રમ પર આધારિત રહે છે. સિંહ જેવું શક્તિશાળી પ્રાણી પણ પોતાના મગજમાં ઊભા થયેલા ભ્રમથી ડરી જાય છે અને પોતાનું વાસ્તવિક સામર્થ્ય ભૂલી જાય છે. તો પાંચ વસ્તુ શીખીએ છીએ આમાંથી. પહેલું, ભ્રમ અને મગજની રમત. માણસને ભયનું મૂળ કારણ પરિસ્થિતિ કરતાં તેના વિચારોથી વધુ રહે છે, એટલે સાચી હકીકતને સમજવા ડરનો સામનો કરવો જોઈએ. શક્તિનો ભ્રમ ભૂલો નહીં. બીજું લર્નિંગ છે કે don't forget your capacity. આપણામાં ખૂબ જ તાકાત છે, પણ ભય અને શંકાઓ આપણને અંદરથી નબળા બનાવી શકે છે. So trust yourself. ત્રીજું છે કોન્ફિડન્સ, એટલે કે મનોબળનું મહત્ત્વ. એ સ્ત્રીનું આદરણીય મનોબળ દર્શાવે છે કે નબળાઈની સ્થિતિમાં પણ તે આસ્થાપૂર્વક જીવે છે. ચોથું, અહમનો ત્યાગ, એટલે કે લેફ્ટ your ego. સિંહ જેવો શક્તિશાળી સત્તાવાળો પણ જો ભયથી પ્રભાવિત થાય તો તેને ઓછું બનાવી શકે છે. તો જીવનમાં નમ્રતા રાખવી જરૂરી છે. પાંચમું, સહનશક્તિ અને હાસ્યનો ભાવ. પેલી ડોશી ગીત ગાવાની ક્રિયા શીખવે છે કે સંજોગો સામે હળવાશથી અને ધીરજ રાખવી જોઈએ, એટલે કાંઈ પણ તકલીફ આવે તો પ્રેમથી એનો સામનો કરવો જોઈએ. લાઈફમાં તમારો કોન્ફિડન્સ, આત્મબળ અને સમજ ને મજબૂત કરવા માટે નાના નાના પ્રયોગો કરતા રહેવા જોઈએ અને આ આકસ્મિક ભય અને ભ્રમ આપણને ડરાવી ન જાય તે જોવું જોઈએ. ઓકે બચ્ચો, ગુડ નાઇટ.